રાવણ અને શિવ તાંડવની કહાની. લંકાનો રાજા રાવણ મહાન વિદ્વાન, શક્તિશાળી અને ભગવાન શિવનો પરમ ભક્ત હતો. તેણે શિવજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. એક વખત રાવણ કૈલાસ પર્વત પાસેથી પસાર થતો હતો. તેને પોતાના બળ પર અહંકાર આવ્યો અને તેણે વિચાર્યું કે હું તો અપરાજિત છું, કૈલાસ પર્વત પણ ઉઠાવી શકું. રાવણે પોતાના દસેય માથા અને વીસ હાથોથી કૈલાસ પર્વત ઉઠાવવાનો પ્રયત્ન કર્યો. આ જોઈ ભગવાન શિવજીએ માત્ર પોતાના પગના અંગૂઠાથી પર્વત દબાવી દીધો. કૈલાસ પર્વત નીચે દબાઈ ગયો અને રાવણ ભયંકર દુઃખમાં ફસાઈ ગયો. રાવણ પીડામાં રડી રડી પડ્યો, પણ તેણે ભગવાન શિવને ગાળો ન આપી. બદલે તેણે વીણા વગાડીને શિવ તાંડવ સ્તોત્ર ગાવું શરૂ કર્યું અને તે સ્તોત્રમાં શિવજીના રૌદ્ર નૃત્યમય સ્વરૂપનું વર્ણન હતું. રાવણની ભક્તિ અને સ્તુતિથી ભગવાન શિવ પ્રસન્ન થયા. તેમણે પર્વત હળવો કર્યો અને રાવણને આશીર્વાદ આપ્યા. શિવજીએ કહ્યું, તારી ભક્તિ અદ્ભુત છે, પણ અહંકાર તારો વિનાશ કરશે. શિવજીએ રાવણને ચંદ્રહાસ નામની તલવાર આપી અને અમરતા સમાન બળ આપ્યું. આ કહાનીનો સંદેશ: અહંકાર ભલે મહાન શક્તિ ધરાવે, પણ તે વિનાશ લાવે. સાચી ભક્તિ હંમેશા ભગવાનને પ્રસન્ન કરે. ભગવાન શિવ કરુણાના સાગર છે.